સૂચિત નવા ડેવલપમેન્ટ પ્લાન દર્શાવેલા નેવું મીટર પહોળાઈના આઉટર રિંગ રોડની બંને તરફ પાંચસો મીટરમાં અપાયેલા બેઝ એફએસઆઈ ઝીરો પોઈન્ટ સાઠમાં ફેરફાર કરી બેઝ એફએસઆઈ એક પોઈન્ટ આઠની અપાવવાની માંગ સાથે આઉટર રિંગ રોડ સંઘર્ષ સમિતિ દ્વારા પત્રકાર પરિષદ યોજી સરકાર પાસે માંગ કરાઈ છે. ગુજરાત સરકાર દ્વારા સુરત શહેરની ફરતે આઉટર રિંગ રોડ જાહેર કરવામાં આવ્યું છે, જે રિંગ રોડની બંને તરફ પાંચસો મીટરના વિસ્તારમાં સૂચિત કરેલ બેઝ એફએસઆઈનો અન્યાય જે તે વિસ્તારના ખેડૂતોને થયો છે, જે બાબતે વિગતવાર પુરાવા સાથે આઉટર રિંગ રોડ સંઘર્ષ સમિતિ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું અને તેમાં સમિતિ દ્વારા સરકાર પાસે એવી માંગણી કરવામાં આવી હતી કે રિંગ રોડની બંને તરફ પાંચસો મીટરમાં અપાયેલા બેઝ એફએસઆઈમાં ઝીરો પોઈન્ટ સાઠમાં ફેરફાર કરી બેઝ એફએસઆઈમાં એક પોઈન્ટ આઠની આપવામાં આવે.
હું આનંદ પટેલ, કોસમાડા સરપંચશ્રી. મારે આજના પ્રસંગે ખાસ જે જણાવવાનું છે કે ગુજરાત સરકાર, મુખ્યમંત્રી વિજય રૂપાણી સાહેબને ખાસ જણાવવું છે કે ગુજરાત રાજ્યમાં આજ દિન સુધીમાં જે કોઈ જાહેર જાહેર કરવામાં આવેલ ટીપીઓ, જેમાં વન પોઈન્ટ એઇટથી નીચે આપવાની એફએસઆઈઓ કોઈ એવી આજ સુધીમાં કોઈ જોગવાઈ એવી નથી થઈ કે વન પોઈન્ટ એઇટથી નીચે કોઈ જોગવાઈમાં ફાળવવી હોય, ત્યારે ગુજરાત સરકારને સુરત જિલ્લા સાથે કેવો અન્યાય કરવો છે કે સુરત જિલ્લાના જ ખેડૂતોને રિંગ રોડ મંજૂર કરવા, રિંગ રોડ બનાવવા માટે પોઈન્ટ સિક્સની એફએસઆઈ લઈને ચાલીસ ટકા જગ્યા કપાત લઈ અને ડેવલપમેન્ટ ચાર્જીસ સાથે અમારું જો ડેવલપમેન્ટ કરવા માંગતા હોય તો એના માટે અમે આજે આજ દિને વિરોધ કરીએ છીએ અને ગુજરાત સરકારને જાહેર કરીએ છીએ કે અત્યાર પછી અમારે એફએસઆઈ પોઈન્ટ સિક્સની જગ્યાએ વન પોઈન્ટ એઇટથી વધારીને આપવી જોઈએ એવી અમારી આજે માંગણી છે. ત્યારે કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપી આજે રજૂઆત કરવા જઈએ જઈ રહ્યા છે અને સી આર પાટીલ સાહેબને પણ આજે રજૂઆત કરવાના છે અને દરેક ધારા દરેક વિસ્તારના ધારાસભ્યોને પણ અમે આજે આવેદનપત્ર આપવાના છીએ. જય હિન્દ, જય ભારત.
પડી એનું મૂળ ઉદ્દેશ્ય અને મૂળ કામ એ જ છે કે આઉટર રિંગ રોડની આજુબાજુમાં જે પાંચસો મીટરમાં સરકાર છે જે આઉટર રિંગ રોડ મૂક્યો છે, એમાં અમારી જે સંઘર્ષ સમિતિ છે એમના પ્રમુખ અનંતભાઈ તથા અમારા તનસુખ કાકા તથા આવનાર બધા જ અમારા વડીલ મિત્રો, વડીલો, આજે અમારી જે સરકાર સમક્ષ જે માંગણી છે અને જે સાચી માંગણી છે એ માંગણીના અનુસંધાનમાં આજ સૌને તમને આવકારીએ છીએ અને અમને ખબર જ છે કે અમારો અવાજ તમે સરકાર સુધી, અધિકારી સુધી પહોંચાડશો એવી હું આ તમને બધાને આજે અહીંયા ખેડૂત સમાજ વતી અપીલ કરું છું.
હાલમાં મંજૂર કરાયેલ સુડાના ડેવલપમેન્ટ પ્લાનમાં જમીન માલિકોને જમીનોને નેવું મીટર પહોળાઈના આઉટર રિંગ રોડની બંને તરફ પાંચસો મીટર પહોળાઈના વિસ્તારમાં ફાળવાયેલ ઝીરો પોઈન્ટ સાઠ બેઝ એફએસઆઈ દૂર કરી એક પોઈન્ટ આઠની બેઝ એફએસઆઈ ફાળવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. Azhar Qureshi, G twenty four news.